આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો આપણે રેસીપીમાં બનાવવાના છે પાલક પુરી. તો આ રીતે બધી આપણે સરસ એવી કટિંગ કરી લેશું અને ધોઈને પણ એવી સરસ રાખી છે, આ તમે જોઈ શકો છો. પછી આને સરસ એવી આપણે ગ્રેવી બનાવી લેશું. આપણે બે પૂરિયા લઈ આવ્યા હતા પાલકના, બે બે આપણે આમાં નાખી દીધા છે. અને દાંડલા હતા એ આપણે કાઢી લીધા છે. હવે આપણે એમાં નાખી દઈશું 10થી 8 લસણની કરી, એક મેં લઈ લીધું છે લાલ મરચું, બીજું પણ આપણે લાલ મરચું નાખી દઈશું. જે તમારે તીખી મોરી રાખવી એ પ્રમાણે તમે એમાં એડ કરી શકો છો. એક આપણે લીધું છે લીલું મરચું. હવે આપણે એમાં જરાક એમાં નાખી દઈશું પાણી. પછી આપણે એને ગ્રેવી સરસ એવી કરી લેશું. આપણે ગ્રેવી થઈ જાય ત્યાં સુધીમાં આપણે લઈ લીધો છે ઘઉંનો લોટ. હવે આપણે એમાં નાખી દઈશું સ્વાદ અનુસાર મીઠું. ખાવામાં પણ એટલી બધી ટેસ્ટ થાય છે કે છોકરાને આપણે સવાર નાસ્તામાં ભરી દેવી તો એ પણ સરસ ખાય છે. જો પાલક ન ભાવતી હોય તો તમે આ રીતે કરશો તો પણ છોકરાઓને પણ ભાવશે. આપણે નાખી દઈશું તેલ. ચાર પાવડા આપણે તેલના નાખ્યા છે. પછી એને પણ આપણે સારી રીતે એવો મોણ લોટમાં ભરાવી દઈશું.
આપણે ગ્રેવી કરી એ પણ તમને અવાજ આવતો હશે. તમે જોઈ શકો છો, સરસ એવી આપણે ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એ પણ આપણે આમાં એડ કરી દઈશું. પછી બધો મસાલો લઈ એ પણ આપણે એમાં એડ કરતા જઈશું.
અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હવે એક ચમચી નાખી દઈશું ધાણા જીરું, અડધી ચમચી નાખશું હળદર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર આપણે થોડુંક નાખશું એમાં ગરમ મસાલો, લાલ મરચાંનો ભૂકો સરસ એવો, ચાટ મસાલા, આમચૂર પાવડર. હવે એને આપણે સારી રીતે એવું મિક્સ કરી લેશું. પછી પાણી જોશે એ પ્રમાણે આપણે પાણી એમાં લોટમાં નાખશી. જો નહીં જરૂર પડે તો આપણે નહીં નાખીએ એમાં પાણી. જરાક આપણે એમાં જરૂર પડશે પાણી તો આપણે થોડુંક પાણી એમાં એડ કરી દઈશું.
તો સરસ આપણો લોટ પણ બંધાવા માંડ્યો છે. હજી આપણે આમાં થોડુંક પાણી એડ કરી દઈશું.
પરેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. પરેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
જેટલું આપણે મસળશે એટલી સરસ પૂરી થશે. આમાં કાઠોટમાં જરાક ચોટે છે, તો પેલા આપણા હાથને કોરા કરી લેશે આ રીતે લોટથી. એટલે નીચેથી ને સરસ એવી ચોખ્ખી થઈ જશે.
અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે ધીરા ગેસે.
અહીંયા આપણે તેલ પણ બહુ ઝાઝું નથી લીધું, ઓછા તેલમાં જ આપણે આજે પૂરી તરવાની છે. અહીંયા આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે અહીંયા પૂરી વણી લેશું.
इस कहानी के माध्यम से जानिए अपनी यात्रा।
આવી રીતે આપણે થોડો થોડો લોટ લેતા જઈશું અને સરસ એવી વણતા જશે.
आचार्य चाणक्य जी की पुस्तकें नीतियाँ हमारे जीवन में बहुत ही
બહુ જાડી એ નહીં, બહુ પાતળી નહીં, એ રીતે આપણે વણવાની છે.
दूसरे
આ તમે જોઈ શકો છો.
जीवन को करते हैं। इस प्रकार से जीवन में कोई भी मुश्किल नहीं।
જો અમારી ચેનલમાં નવા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, આજની અમારી રેસીપી તમને કેવી લાગી. આ જ રીતે હવે આપણે બધી પૂરીને વણી લેશું.
लक्ष्य और प्रेरणादायक।
સરસ પાતળી એવી પૂરી આપણી વણાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બધી જ રીતે અસલ, આમ બહુ એક એક વાર જાડી પણ નહીં અને પાતળી પણ નહીં, એવી સરસ થઈ છે. તો આ જ રીતે બધી પૂરીને આપણે તૈયાર કરી લેશું.
ખાવામાં પણ એકદમ ટેસ્ટી એવી થાય છે. સૂકી ભાજી હારે તમે ખાઈ શકો છો, ચા હારે પણ તમે ખાઈ શકો છો, દહીં હારે. અને તમે કેની હારે ખાઓ છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણે તેલ પણ ફૂલ ગરમ થઈ ગયું છે ને આપણે પૂરી પણ સરસ બધી વણાઈ ગઈ છે.
તો હવે આપણે આમાં એક એક કરી અને પૂરીને પણ તળવા મૂકી દઈશું. આપણું તેલ પણ સરસ અહીંયા આવી ગયું છે. તમે જોઈ શકો છો કેવી સરસ આપણી પૂરી ફૂલાઈને તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે જો પૂરી ફૂલાશે તો ક્યાંય તેલ પણ નહીં રહે અને સરસ કોરી એવી પૂરી થશે.
પાલક પુરી કેવી લાગી? જો તમને સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને હાઈનું ઇમોજી જરૂરથી મોકલી જ દેજો. આ જ રીતે બધી પૂરીને આપણે તરી લેશું.
કાલે વાલી કોમેન્ટ ક્યાં કરી હતી?
કાલ બેને પણ એક કોમેન્ટ કરી હતી, સારું ન લખી શકો તો કાંઈ નહીં, કાંઈક વ્યવસ્થિત તો લખતા જાઓ. બકવાસ છે, આવી છે, પણ મહેનત તો કરી જ છે ને.
પૈસા કમાવા માટે અમે વિડીયો બનાવતા હોય તો તમે તો કાંઈ પૈસા અમને દીધા નથી, તો પ્લીઝ મહેરબાની કરીને એવી કોમેન્ટ કોઈ ના કરશો. એના કરતાં તમે કોમેન્ટ નહીં કરો એ પણ હાલશે. કોઈનું સારું ન કરી શકો તો કાંઈ નહીં, પણ ખરાબ તો ન જ વિચારવું જોઈએ અને એમાંય કોમેન્ટ તો ન જ કરાય. આપણે ગોલ એવી સરસ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે.
આપણે બનાવતા ખાલી 5થી 10 મિનિટ થઈ છે પૂરી બનાવવામાં.
વાહ, મસ્ત બની પૂરી. મજા આવી.
મજા આવી ને?
હા.
સુગંધ પણ સરસ આવે છે, બધો મસાલો ને બધું એમાં એડ કર્યું છે તો.
બાકી તો આ ઇન્ડિયા છે, તમે આગળ વધો, અમે ડાંગા ખેંચવા તૈયાર છે.
સરસ, હવે આપણે પૂરી બધી તરાઈ ગઈ છે. તો અમે તો ભેગી બનાવી છે સૂકી ભાજી. તમે શું ભેગું દહીં ખાવા દહીં લેશો કે સૂકી ભાજી કે બીજું કોઈ સબ્જી બનાવી શકો છો.
આજનો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળશું નેક્સ્ટ નવા વિડીયોમાં, અને કાલ પણ અમે જ્યારે લાઈવ સ્ટ્રીમિંગ કરી ત્યારે જરૂરથી જોડાજો. ત્યાં સુધી ટાટા, બાય બાય.